વડોદરા વધુ એક ભોગ લેવાયો અકોટા બ્રિજ પર. ગઈકાલે રાત્રે અકોટા બ્રિજ પર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી. અકસ્માત સર્જાતા એક યુવકનું મોત નીપજ્યું છે અને હોસ્પિટલમાં સારવાર હેઠળ, ત્યારે એક યુવકનું મોત નીપજ્યું છે, જ્યારે કાર ચાલકે વધારે સ્પીડમાં કાર ચલાવી હતી. નશાની હાલતમાં કાર ચલાવતો હોવાની માહિતી પણ કલ્પ પંડ્યાની અકોટા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. તો ઘટના સ્થળે ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ડીસીપી લીના પાટીલ મેડમ પણ ત્યાં પહોંચ્યા હતા. પીઆઈ, એસીપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. તો વારંવાર અકોટા દાંડિયા બ્રિજ પર અગાઉ પણ અકસ્માત સર્જાયા હતા અને મોત પણ થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે જોવાનું કે પોલીસ કઈ રીતના વધારે સ્પીડમાં ચલાવતા લોકો પર એક્શન લેશે. જો કે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા બનાવેલા બ્રિજ લોકોની સુવિધા માટે કે લોકો અકોટાથી દાંડિયા બજાર સહેલાઈથી જઈ શકે, પણ અમુક ઇસમો બેફામ વાહનો ચલાવે છે. સ્પીડમાં જતા લોકો, વાહન ચાલકો કે જેઓનો લોકો ભોગ બને છે, સાથે રાહદારીઓ પણ ભોગ બને છે. તો આમાં પોલીસે ખરેખર આવા લોકો પર એક્શન લેવી જોઈએ કે નહીં તેવા સવાલ. રિપોર્ટર પ્રણવ પટેલ.
અકોટા બ્રિજ ઉપર એક વાહન છે, Baleno car, GJ 06 KH 0762. એણે અહીંયા અકોટા બ્રિજ ઉપર બે એક્ટિવાવાળાને અડફેટે લઈ અને અકસ્માત સર્જેલ છે, જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
એક જણની મોત પણ થઈ છે સર આમાં.
હા, એક જણની મોત થઈ છે. એ બાબતની દવાખાના વતી આવેલ છે, જે બાબત તપાસ.
ને વાહન ચાલક પીધેલી હાલતમાં હતા.
એ તપાસ ચાલુ છે. હાલમાં અહીંયા અમારી પાસે જ છે, એટલે એની તપાસ.
ઓકે.